Welcome back to Akshar Sarees. મિત્રો, અત્યારે આપણે જોવાના છે બે ડિઝાઇન છે, એકદમ તમે રેગ્યુલરમાં પહેરી શકો ને એ ટાઈપનું આખું ફેબ્રિક રહેવાનું છે. બધા કલર આપણે ઓપન કરીને જોવાના છે. વિડીયોમાં નવા છો ને તો સૌથી પહેલાં સબસ્ક્રાઈબ કરવાનું ભૂલાય નહીં. તમે જોતા જાઓ, એક એક કલર સ્ટેપ બાય સ્ટેપ આપણે બતાવવાના છે. મસ્ત મજાનો કેટલોગ લઈને તમારા માટે આવી ગયા છે અને તમારા મિત્રોના વિડીયો ખાસ કરીને શેર કરવાનું ભૂલાય નહીં. તમે ઓલ ઇન્ડિયામાં છે ને સિંગલ પીસ પણ મંગાવી શકો છો. ઓલ ઇન્ડિયા ડિલિવરી અવેલેબલ છે. તમે એક પીસનો પણ ઓર્ડર કરી શકો છો, પણ પેમેન્ટ તમારે ઓનલાઈન કરવાનું રહેશે. તો જલ્દીથી અમારા વિડીયોને શેર કરો તમારા મિત્રોને અને આમાંથી તમને કોઈ પણ કલર ગમે ને એનો સ્ક્રીનશોટ લેતા જાઓ. આપણે બધા પીસ આ રીતે ઓપન કરીને બતાવવાના છે. તો વિડીયો તમને કેવો લાગ્યો છે એનું કોમેન્ટ કરવાનું પણ ભૂલતા નહીં. ને આ આવું કલેક્શન તમારે આગળ જોવા માંગો છો ને તો અમારા ચેનલને સૌથી પહેલાં સબસ્ક્રાઈબ કરો, જેથી કરીને સૌથી પહેલાં નોટિફિકેશન તમારા મોબાઈલમાં આવે. મસ્તીનો કેટલોગ તમારા માટે લઈને આવી ગયા છે. કલર બધા ડાર્ક કલર રહેવાના છે. ફોટા જોવે છે, વોટ્સઅપમાં મેસેજ કરો, તમને ફોટા પણ મળી જવાના છે. ડેઇલી અપડેટ જો તમારે જોવું હોય ને તો અમારા વોટ્સઅપમાં મેસેજ કરજો, એટલે તમને ગ્રુપની લિંક નીચે મળી જવાની છે. તેમાં તમે ડેઇલી અપડેટ પણ મેળવી શકો છો. અને શોપની ઉપર આવવું હોય ને તો જલ્દીથી જલ્દી શોપની વિઝિટ કરી લેજો, કેમ કે આવું કલેક્શન છે ને બહુ ઝાઝો ટાઈમ રહેતું નથી અને આ લિમિટેડ હોય છે પાછું અમારી પાસે. એટલે તો જલ્દીથી જલ્દી તમારો મનપસંદ કલર બુક કરાવો. આ ટાઈપનું બ્લાઉઝ પીસ પણ મસ્ત રહેવાનું છે. બધી સાડીઓમાં બે ડિઝાઇનમાં ત્રણ ત્રણ કલર રહેવાના છે. ત્રણ ત્રણના તમારા ફોટા જોતા ને તો વહેલા સાથે મોકલી આપજો ને જે કલર અવેલેબલ હશે ને એ જ તમને મળશે હો. પછી કહેતા નહીં ભાઈ અમે રહી ગયા. તો જલ્દીથી સબસ્ક્રાઈબ કરી દો. ને આ જે રેગ્યુલરમાં પહેરતા હોય ને એવા તમારા મિત્રોને, તમારા ફ્રેન્ડ્સમાં કે ફેમિલીમાં એને ખાસ કરીને વિડીયો શેર કરવાનું ભૂલાય નહીં. અને ઇન્સ્ટાગ્રામમાં પણ જરીક વિઝિટ કરી લેજો, બેના વિડીયો નાખેલા છે, કેમ કે નવું નવું કલેક્શન છે ને એમાં પણ દરરોજ દરરોજ આવવાનું છે. તો આવું જ બીજું કલેક્શન જોવા માટે અમારા પેજને સૌથી પહેલાં સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. નવા નવા ડેઈલી વિડીયો જોવા માટે અને વિડીયો તમને કેવો લાગ્યો છે એને કોમેન્ટ કરવાનું ભૂલતા નહીં. તો બાય, ચાલો આવજો, નવા વિડીયોમાં મળીએ.